સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર નવનાથ ગહાણે અધ્યક્ષસ્થાને આજે જન્માષ્ટમી લોકમેળા બે હજાર પચીસ માટે માન્ય ટેન્ડર વચ્ચે હરાજી યોજાઈ હતી, જેમાં સુરેન્દ્રનગર શહેરમાં એમપી શાહ આર્ટ્સ કોલેજ, સાયન્સ કોલેજના મેળાના મેદાન માટે અંદાજિત નવ જેટલા માન્ય ટેન્ડર વચ્ચે હરાજી યોજાઈ હતી. આ હરાજીના અંતે સુરેન્દ્રનગર શહેર જન્માષ્ટમી લોકમેળાનું મેદાન કાઠિયાવાડ બીડી ઉદ્યોગના પ્રોપરેટર શ્રી ખોડિયા દીપકભાઈએ વિથ જીએસટી રૂપિયા એક કરોડ એકાવન હજારમાં અતિ બોલીને સુરેન્દ્રનગર કોલેજવાળું ગ્રાઉન્ડ પ્રાપ્ત કરેલ છે. જ્યારે વઢવાણ લોકમેળાના મેળાના મેદાન માટે અંદાજિત દસ જેટલા માન્ય ટેન્ડર વચ્ચે હરાજી યોજાઈ હતી. આ હરાજીના અંતે સુરેન્દ્રનગર લોકમેળા મેદાન જય સોમનાથ મિનરલ્સના પ્રોપરેટર શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડે વિથ જીએસટી પંચ્યાસી લાખ છપ્પન હજાર એકસો એંસીમાં અતિ બોલીને વઢવાણ મેળાનું મેદાન મેળવેલું છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા મ્યુનિસિપલ દ્વારા જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન કરાયું હતું. MAYAJAL NEWS channel.
છે તે કઈ રકમમાં ગયું અને કઈ એજન્સીએ લીધું એ જણાવો.
અમે આ કોડિયા દીપકભાઈના નામથી લીધું છે. એક કરોડ એકાવન હજારમાં આ ટેન્ડર સુરેન્દ્રનગર લોકમેળાનું અમે રાખેલ છે, સુરેન્દ્રનગર આર્ટ્સ કોલેજમાં.
કઈ જગ્યાએ કઈ જગ્યાએ મેળો કરવાનો? અને કઈ એજન્સીએ લીધું?
હા, કાઠિયાવાડી એજન્સી.
કાઠિયાવાડી એજન્સી.
આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં કૃષ્ણ જન્માષ્ટમી જે મેળો છે, જે અત્યારે મહાનગરપાલિકાની બે વિસ્તારોમાં આયોજિત થઈ રહ્યો છે, એ બાબતની હરાજીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે. જે સુરેન્દ્રનગરનો મેળો છે એ એમપી શાહ કોલેજની ગ્રાઉન્ડમાં થવાનું છે. આ મેળામાં ટોટલ નવ જેટલા ટેન્ડરો આવ્યા હતા. એમાંથી કાઠિયાવાડી બીડી ઉદ્યોગના પ્રોપરાઇટર શ્રી ખોડિયા દીપકભાઈ એના હરાજીમાં સૌથી ઊંચી બોલી એક કરોડ એકાવન હજાર એમને લગાવી હતી, એ એમને હરાજી આપવામાં આવેલ છે. અને વઢવાણનો જે લોકમેળા છે એમાં દસ જેટલા પાર્ટીઓ સહભાગ આપ્યો હતો અને એમાં જય સોમનાથ મિનરલ્સ કંપનીના પ્રોપરાઇટર શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડ એમને પચાસી લાખ છપ્પન હજાર એકસો એંસી રૂપિયાની બોલી લગાવી છે. એટલે બંને લોકમેળા પકડીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં એક કરોડ અરાઉન્ડ સિત્યાસી લાખ જેવું જે છે એ હરાજીનું ઉત્પન્ન થયું છે. અને એમાં નાનું ચેન્જ પણ થયું છે કે પહેલા તેરથી સત્તર જે મેળો હતો એ રિક્વેસ્ટિંગ અમે ચૌદ તારીખથી લઈને અઢાર તારીખ સુધી કરવાનું આયોજન કર્યું છે. Thank you.
જે હરાજી પૂરી થઈ છે, કેવો ભાવ?
આજે જે સુરેન્દ્રનગર જન્માષ્ટમી લોકમેળાની હરાજી થઈ છે, અમારી કાઠિયાવાડી કંપની એક કરોડ એકાવન એક કરોડ એકાવન હજારમાં ગ્રાઉન્ડ રાખેલ છે. આ મેળામાં અમે સરકારને જે એસઓપી છે એનું ચુસ્તપણે પાલન કરવાના છે અને પબ્લિકને નવા નવી રાઈડોનું અનુભવ થાય, નવી જગ્યા છે, પબ્લિકને અવર જવર માટે પણ બહુ મજા આવશે. વિસ્તાર જગ્યા છે. એ સિવાય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન નગરપાલિકાના સાથ સહકારથી અમે કરવાના છીએ. સારા સારા પાંચે પાંચ દિવસ કલાકાર આપવાના સ્ટેજ પ્રોગ્રામ થવાના છે. સુરેન્દ્રનગરની જનતાને આનંદનો માહોલ બહુ થવાનો છે.
હા, મોટું ગ્રાઉન્ડ છે, શું કહેશો, કેવી રાઈડો હશે ને ક્યાં ક્યાંથી વેપારીઓ આ રાઈડો લઈને આવશે?
ગ્રાઉન્ડ મોટું છે એટલે ગ્રાઉન્ડમાં આઈટમ ગઈ સાલ કરતાં વધારે આવવાની છે અને વેપારીઓ આઈટમવાળા રાજસ્થાનથી, યુપીથી, અલગ અલગ રાજ્યમાંથી જે સારી સારી આઈટમો છે એ બધી આવવાની છે.
ઓકે, ખાલી શું જે આ લોકમેળો યોજવાની વાત છે?
આજે જે વઢવાણમાં જે લોકમેળાનું જે આયોજન થયું હતું, એની હરાજી હતી, તેનો મેળો અમે રાખેલ છે, બરાબર. એનો સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ જે અલગ અલગ કલાકારો વિવિધ લાવવાના નક્કી કર્યા છે અને સુરેન્દ્રનગરનું ગ્રાઉન્ડ બહુ કહેવાય, જો કે અત્યારે મેળો આર્ટ્સ કોલેજમાં રાખેલ છે, તો એનું એટલા બધું ગ્રાઉન્ડ બહુ મોટું છે અને અમારું નાનું ગ્રાઉન્ડ છે, તો છતાં વઢવાણ લોકપ્રિય વઢવાણ મેળો છે, તો વઢવાણના જનતાને આપણે જાહેર આમંત્રણ આપીએ છીએ, બધા લોકમેળો કરવા આવજો.
કેટલા પૈસામાં લોકમેળો હરાજીમાં રાખ્યો આપે?
પંચ્યાસી લાખ છપ્પન હજારમાં અમે રાખેલ છે.
અને કેટલી રાઈડો આવશે અને કેવા કેવા કાર્યક્રમો થશે?
સોળ રાઇડ્સ આવશે અને અલગ અલગ બધી વિવિધ વિવિધ અલગ અલગ બધી રાઇડ્સો આવશે, જેથી લોકોને મજા આવે, મનોરંજન થાય, એવું બધું આવશે અમારે.
ઓકે, ખાલી ઊભા રહી જાઓ તમે, ફોટો પાડ લઈએ. બસ બસ, બરાબર જ છે, બરાબર છે.